નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. બાંગ્લાદેશી મહિલા બોગસ ડોક્યુમેન્ટની સાથે સુરતમાં વસવાટ કરતા ઝડપાઈ ગઈ. આ રીતે પાર કરી હતી સરહદ. બાંગ્લાદેશથી ગેરકાયદેસર ભારતની બોર્ડર પર પાર કરીને ઘણા લોકો વસવાટ કરે છે, જેમાં સામે કાયદેસરની કાર્યવાહી પણ કરાઈ છે. સુરતમાંથી વધુ એક બાંગ્લાદેશી મહિલા ઝડપાઈ હતી. આ મહિલાએ પોતાનું નામ બદલવાની સાથે સાથે ડોક્યુમેન્ટ્સ પણ બોગસ ઊભા કર્યા હતા. પંદર હજાર બાંગ્લાદેશી કરન્સી આપીને આ મહિલાએ બોર્ડર પાર કરી હતી. પોલીસે મહિલાને બોગસ પુરાવા આપનારથી લઈને બોર્ડર પાર કરાવનારની વધુ તપાસ શરૂ કરી દીધી છે. ગેરકાયદેસર રીતે સુરતમાં રહેતી બાંગ્લાદેશી મહિલાની એસઓજીએ ધરપકડ કરી. મહિધરપુરા દિલ્હી ગેટ ચાર રસ્તા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પાસેથી આ મહિલાને ઝડપાઈ છે. મહિલાએ ખોટું નામ પણ ધારણ કર્યું હતું. બોગસ રીતે ડોક્યુમેન્ટ્સ પણ બનાવ્યા હતા. આ મહિલાનું નામ રશીદા બેગમ જહાંગીર અલી શેખ હોવાનું સામે આવે છે. બાંગ્લાદેશી એજન્ટ મારફતે પશ્ચિમ બંગાળથી ભારતમાં પ્રવેશી હતી. આ મહિલાએ બાંગ્લાદેશના પ્રતિબંધિત બોર્ડરથી ભારતના પશ્ચિમ બંગાળ રાજ્યમાં પ્રવેશ કર્યો હતો. એજન્ટને પંદર હજાર રૂપિયા આપીને બાંગ્લાદેશી કરન્સી આપી હતી અને ઇન્ડિયામાં ગેરકાયદેસર રીતે પ્રવેશી હતી. અલગ અલગ ટ્રેન મારફતે સુરત પહોંચી. અલગ અલગ જગ્યાઓ પર તેણે રૂમ ભાડે રાખીને રહેતી હોય. આ મહિલાએ બનાવટી બોગસ ડોક્યુમેન્ટના આધારે આધાર કાર્ડ સહિતના પુરાવા પણ બનાવ્યા. મહિલા વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં પણ ગુનો નોંધાયો છે.